મેં એટલી સોળી ઉતારી નાખી છે, હજી બહાર પડી છે ઘણી બધી સોળી, હજી તો ઉતારવાનું શરૂ જ છે.
હા,
તમને કપા વીણતા આવડે કે મને બહુ આવડે. કદાચ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અત્યારમાં વાગી ગયા છે સાડા આઠ. તો આજ મોડો વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે સવારમાં ઘણું બધું કામ હતું ને વ્લોગનો કાંઈ ટાઈમ નહોતો, તો આજ મોડા વ્લોગ ચાલુ કર્યો છે. તો આપણા વ્લોગમાં બના રહેજો. તો આજે આપણે ખેવાની છે સોળી, અને એ પણ એરડામાં છે. તો એરડામાં સોળી સોંપેલી છે, તો એ આજે આપણે ખેવાની છે. તો હું તમને દેખાડું કેવી રીતે સોળી ખેંચી અને બધું તમને દેખાડી, તો વ્લોગમાં બના રહેજો. અને ચાલો જઈએ આપણે હવે સોળી ખેંચવા. તો જુઓ, તો હું તમને દેખાડું, આ એરડા છે. જો આ એરડા છે, તો એ એરડાની માલિકા બધા સોળી ખેંચી રહ્યા છે. હું તો અંદર જઈએ આપણે અને હું તમને દેખાડું કેવી રીતે સોળી ખેંચે છે એમ. તો હાલો, બહુ જંગલ છે ભાઈ. આમ જો જો આ એરડા છે અને આમાં સોળી ખેંચી છે. તો જો આ રીતે છે, આ રીતે ખેંચીને આ રીતે ઢગલા કરતા જવાના. તો જો તમને દેખાડું હું ને આમ આમ જો એરડા કવડા કવડા મોટા છે, કેવડા એરડા છે. અને એરડા પણ જો જોરદાર છે જો. અને એવડા કહેવાય તમારી ભાષામાં શું કહેવાય? તો તમારી ભાષામાં શું કહેવાય જરૂર કહેજો. અમારે તો અહીંયા એને એવડા કહે છે. તો તમને દેખાડું હું અહીંયા સોળી કઈ રીતે કે એમ. જો આ સોળી છે એવડામાં, જો લાઈન છે, આ આ સોળીની લાઈન છે ને આ સોળી છે. જો આ સોળી છે. તો કાજલ ખેંહી રહી છે.
હા, બાયણે નાખો તો બેન ખીરે.
જો આ સોળી ખેંહી રહી છે કા,
તો આવી સોળી છે. મેં તો આટલી ભીડ જોઈ કરી નાખી.
તો એ સોળી ખેંચતી જાય અને શાકનું કરતી જાય, સોળી ઉતારતી જાય છે. જો જો આમ સોળી ખેંચે છે.
સીધી
કેટલી ઉતારી એલી સોળી?
દાળ બધી સીધી તો હેઠે મેકીને આવે કેટલી બધી.
જો હજી તો ઘણી બધી ઉતારી છે અને એ પાછી શેઢે મૂકીને આવી છે. તો લગભગ કિલો જેટલી ઉતારી લીધી સોળી અને હજી તો ઉતારવાનું ચાલુ જ છે. જો હું તમને દેખાડ, જો એ તો એ ભરે જ છે હો.
પછી દેખાડી
બે ત્રણ ટકની બે ત્રણ ટકની સોળી ઉતારી લે મને એવું લાગે છે આને.
એને.
તો આવી રીતે સોળી ખેંચવાની છે અને આ એવડામાં ખેંચવાની છે. આમ જોવો અત્યારમાં કેટલો બધો કેટલો બધો અત્યારમાં ઝાકળ છે, તો એ ભીનાઈ ગયા. તો હું તો હાવ હાવ ભીનાઈ ગયો છું અને કાજલે હાવ ભીનાઈ ગઈની છે. તો આવી રીતે આ બધાય છે ને એવડામાં સોળી ખેંચી રહ્યા છે. લગભગ આવી રીતે બધા રાપામાં છે બધા. જો આ રાપામાં પણ છે, આ રાપામાં ઘણા બધા પાછળ છે, તમને નહીં દેખાતા. ને અહીંયા અમે ખેંચી રહ્યા છીએ. તો આને હું દેખાડું તમને, જો હાવ ભીનાઈ ગઈ અને જો ખેંચાતી નહીં સોળી.
બહુ કથાને કાલી છે.
એટલે પછી તો સોળી ઉતારે છે, સોળી ઉતારે. જો ખેંચતી જવાનું, ઉતારતું જવાનું અને ઉતારવાની તો આપણે ઘર માટે છે, ખેડૂએ આપણને કહી દીધું છે. તો આપણે સોળી કહેવાની છે. જો આવી રીતે આ એવડામાં લઈને છે અને હું ખેવું તમને દેખાડું કેવી રીતે ખેવું. ચાલો જો સોળી છે, આ રીતે ખેંચવાની છે. અને આમાં સોળી જો હાથમાં સોળી છે, જો આ સોળી છે. આ રીતે ખેંચવાની છે અને આ રીતે આપણે થપ્પો મારતો જવાનું છે એ રીતે. આમ
મારી પાસે આવે જતો.
આ રીતે આપણે કોળી કરતી જવાની છે. અને આ ઠેઠ લગન કહેવાનું શેઠો ઠેઠ આનું હજી આખો છે. વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે અત્યારે સોળી ખેંચી રહ્યા છીએ અને હવે પૂરી થઈ ગઈ છે ખેંચવાનું. અને અત્યારે વાગી ગયા છે નવ, નવ વાગી ગયા છે અને આપણે સવારના આવેલા હતા સાત વાગ્યા અને સોળી ખેંચી નાખી છે. અને હવે તો હું કામ કરવાનું છે એ ખબર નથી, પણ જો હજી કાજલ તો સોળી જ ઉતારે છે, હું તમને દેખાડું. જો
તો મેં એટલી સોળી ઉતારી નાખી છે, હજી બહાર પડી છે ઘણી બધી સોળી, ને હજી તો હું ઉતારવાનું શરૂ જ છે.
એટલી બધી સોળીને શું કરવું તારે?
શાક બનાવું, તમને ન ભાવે કાંઈ નહીં.
મને તો સોળીનું શાક ભાવતું નહીં, એટલે હું તો કંઈ સોળી ઉતારીને અને આપણે ઉતારશું નહીં. આપણને સોળીનું શાક ભાવે નહીં, હું ખોટી મહેનત કરવી? એને ભાવે એટલે એ ઉતારે જો. અને સોળી ક્યાં છે? બસ હવે એક જ રાપું છે, આ એક જ રાપું છે. આ એક રાપું ખેંચીને સોળીનું કામ પૂરું. ને હવે શું કામે જવાનું થાય તો કંઈ ખબર નહીં.
પછી મેં
તો ફાઇનલી અત્યારે આપણે નીકળી ગયા છીએ બહાર ને સોળી આ એડામાં હતી, એડા પાછળ તમને દેખાતા એમાં સોળી હતી, એ બધી આપણે ખેંચી નાખી છે અને બધાએ શાક કરવા પણ ઉતારી લીધી છે. ખેડૂભાઈ કીધું એટલે શાક કરવા ઉતારી લીધી બધાએ અને આપણે નીકળી ગયા છીએ અત્યારે બહાર. તો જો આને સોળી ભેગી કરી,
મેં તો એટલી બધી ઉતારી નાખી સોળી, ને હજી આમાં છે બે કિલો એટલી સોળી ઉતારી નાખી છે. તો કિશોરને કાંઈ ભાવતી નહીં, તો આપણે આને કેટલા દિવસ ખાવું તાર વગર ખૂટશે. કેટલી બધી સોળી ઉતારી નાખી મેં તો. આ બ્લોગમાં વિના રહ્યો તો.
તો એને ઘણી બધી સોળી ઉતારી લીધી છે ને હવે જો એ જાય છે અને આખી ઝાકળના ભીનાઈ ગયા છે, એ એકની બધાએ ભીનાઈ ગયા છે આખા ઝાકળ. અત્યારમાં ઝાકળ હતા એરડામાં એટલો હતો અને એરડા તો જુઓ તમે એકવાર કેવડા મોટા મોટા એરડા છે. એટલે આખા ભીનાઈ ગયા, હું પણ ભીનાઈ ગયો નથી છું. તો ફાઇનલી આપણે એડામાં બહાર નીકળી ગયા છીએ ને પાણી બાણી પી લીધું છે ને હવે જવાનું છે આપણે કપાસ વીણવા. તો બધા કપાસ વીણવા જાય છે. જો બધા હેલા જાય છે, બધા હેલા જાય છે કપાસ વીણવા અને હવે કપાસ વીણવાનું છે. તો વ્લોગમાં બિના રહેજો. એટલે આપણે એડામાં સોળી ખાઈને કપા વીણવા આવી ગયા છીએ. તો કપા તમને દેખાડું, કપા મસ્તનો છે અને બધા કપા વીણવા લાગી ગયા છે. જો બધા કપા વીણવા લાગી ગયા છે.
એમ તો ખૂબ બ્લોગમાં બનાવે
તો કપા મસ્તનો છે ને જો એકદમ સરસ મજાનો કપા છે, વીણે પણ સારો છે અને આ જો વીણી રહી છે. અત્યારે વાગી ગયા છે દસ ને સાનો ટાઈમ થઈ ગયો છે. તો હમણાં ચા આવશે ને અમે વીણી રહ્યા છે એ કપા, તમને દેખાડું. ને આ ભાઈ અમને કપા વીણવા આવ્યા છે, યુવરાજભાઈ એનું નામ છે. એવો કપા બેન બે હાથે કપા વીણે.
હમણાં સાવી જાય કપા વીણું હો.
હા,
તમને કપા વીણતા આવડે કે મને બહુ આવડે?
બહુ આવડે. કેટલો વીણો તમે દેખાડો તો ખરા ભાઈ. ભાઈ એટલો કપા વીણી લીધો છે અને કપા મને વીણવા આવેલા છે. તો અમારા પૈયાભાઈ બે વેણ કહેવા માંગે છે, તો તમે જરૂરથી સાંભળજો.
ચેનલ को સબસ્ક્રાઇબ કરી દેજો, વિડિયો को લાઈક કરી દેજો.
તો ભાઈએ કીધું છે તો જરૂરથી કરી નાખજો. ફાઇનલી અત્યારે વાગી ગયા છે દસ ને ચા આવી ગઈ છે. તો બધા ચા પીવા ભેગા થયા છે. જો તો નાસ્તો કરવાનો છે ને જો બધા ચા પીવા બેસી ગયા છે.
હાલો બધા ચા પીવા.
અરે સાબી હાલો નાસ્તો કરી સહી, નાસ્તો કરવા બધા વી આવો.
આ તો જો આવો નાસ્તો છે અને કાજલ ચા પીવા બેસી ગઈ છે. તો ચા પી લઈએ હવે ને વ્લોગમાં બિના રહેજો. બધા ચા પીવા બહાર નીકળેલા છે તો વ્લોગમાં બિના. તો ફાઇનલી આપણે ચા પાણી પી લીધા છે અને હવે પાછા સડી ગયા છે એ રાપે ને કાજલ વાળી રહી છે ઠેલી. તો પાછા હવે વીણવા મળશું ને જો
ચા પાણી ચા પાણી પીને થેલી વાળીને હવે વીણવા મળી કપા. તો વ્લોગમાં બન્યા રહેજો.
હવે મળશું આપણે જમવા જઈએ ત્યારે. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે બાર ને બધા નીકળી ગયા છે ખાવા. તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, બાર વાગે એટલે ખાવાનો ટાઈમ થઈ જાય એટલે બધા વાગ્યા છે ખાવા. જો તો બધા ટેલીઓ લઈ લઈને નીકળ્યા છે. આ પણ હાલો ખાવા.
હાલો ખાવા. કે
તો આ ભાઈ સાહેબ કંઈક કહેવા માગે છે, બોલો.
વિડિયો को લાઈક કરી દેજો, ચેનલ को સબસ્ક્રાઇબ કરી. હાલો બધા ખાવા, બધા ભાગ્યા હે તે અમે ખાવા જઈએ છીએ.
ભૂખ લાગી
તો બધા ભાગ્યા છે ખાવા ને હાલો હવે જાય છે ખાવા.
તો હાલો
તો જો બધા નીકળી ગયા છે બહાર. તો અત્યારે વાગી ગયા છે બે અને ખાઈને વી આવ્યા છે ને અડધા આવે છે. જો તો અડધા હાલ્યા આવે છે અને હું અહીંયા આવી ગયો છું ઠેઠ રાપે. તો બે વાગી ગયા છે એટલે હવે તો સડી જવું પડે. જો કપાસ જો તમને દેખાડું, બધા હાલ્યા આવે છે.
તો હવે કપા વીણવા આવણીએ, બે વાગી ગયા છે એટલે હવે ચડી જાય. તો અત્યારે વાગી ગયા છે ત્રણ ને ચા આવી ગઈ છે. તો હાલો બધા ચા પીવા. તો આપણે ચા પીવાની છે, ચા આવી ગઈ છે. તો જો અહીંયા બધા ચા પીવે છે બેઠા બેઠા, દેખાડું તમને. જો બધા ચા પીવે છે ને આ ચા લઈને આવી ગઈ છે આપણી હાટું. ચા આવી ગઈ છે તો ત્રણ વાગી ગયા છે એટલે ત્રણ વાગે ચા આવી ગઈ છે. તો ચા પી લઈએ. હાલો બધા ચા પીવા, અને કોણ કોણ ચા પીવે જરૂરથી કોમેન્ટ કરજો. તો હાલો ચા પીવા.
આપણે સા આવી ગઈ છે અને ચા પીવા માંડ્યા. ચાલો બધા ચા પીવા.
અત્યારે વાગી ગયા છે સાડા છ અને કાજલને થઈ ગયો છે રાંધવાનો ટાઈમ. તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરી, કામેથી વી આવ્યા છે અને સાડા છ થઈ ગયા છે અત્યારે. આગા ગયા હતા એટલે વાર લાગી પગવામાં. તો સાડા છ થઈ ગયા છે એટલે આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ. અને અમારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
તો હું જાઉં છું રાંધવા હવે, કેમ કે રાંધવાનો સમય થઈ ગયો તો રાંધવા જાઉં છું. હજી આવ્યા છીએ અમે. તો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
તો મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.